Hello friends, welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? હું છું કિંજલ અને આજે હું તમારી સાથે શેર કરીશ recipe ખૂબ જ ટેસ્ટી એવો pulao છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને આ રીતે બનાવશો તો વારે વારે બનાવવાનું મન થશે અને નાનાથી લઈ મોટા સૌનો ફેવરિટ બની જશે pulao. તો એકવાર આ રીતે recipe જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો ગમે તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. તો ચલો હવે recipe સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ હવે આપણે અહીંયા કુકરની અંદર તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલની સાથે સાથે આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. pulao માં ઘી ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ઘી ના ખાતા હોય તો ઘીને સ્કીપ કરી શકો છો અને ઘી અથવા બટર કંઈ પણનો ઉપયોગ કરી શકો છો. જેવું તેલ અને ઘી ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરી દઈશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. રાઈ પાકી જાય પછી આપણે અહીંયા જીરું ઉમેરીશું. જીરુંને પણ સારી રીતે આપણે પકાવી રહીશું. તો રાઈ અને જીરું સારી રીતે બંને પાકી ગયા છે. તો હવે આપણે એની અંદર ઉમેરીશું હિંગ. હિંગ ઉમેર્યા પછી ડુંગળીને મેં આ રીતે કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો, એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે જેને આ રીતે કટ કરી અને આપણે એમાં ઉમેરી દઈશું. ડુંગળીને ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ડુંગળીને તેલમાં સારી રીતે પકાવવાની છે. હવે આપણે એની અંદર ઉમેરી દઈશું હળદર. તો અહીંયા તમે જોઈ શકો છો, એક નાની ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. હળદર ઉમેર્યા પછી મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી આપણે એની અંદર સાથે સાથે આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તો એનાથી ખૂબ જ સરસ એવો pulao નો ટેસ્ટ આવે છે અને ડુંગળી જ્યાં સુધીમાં પાકશે ત્યાં સુધીમાં એનો જે કાચો ટેસ્ટ છે એ પણ નીકળી જશે. તો બંનેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને તેલમાં એકાદ મિનિટ જેવું પકાવી લઈશું. પાકી જાય પછી આપણે એની અંદર વટાણા ઉમેરી દઈશું. તો વટાણા મેં અહીંયા થોડા વધારે લીધા છે, કેમ કે ટેસ્ટી લાગે છે. વટાણા ઉમેરી દીધા પછી અહીંયા એક મરચીને આ રીતે કટ કરી લીધી છે. બટેટા ઉમેરી દઈશું. બટેટા ઉમેરી દીધા પછી અહીંયા ટમેટાં પણ ઉમેરી દઈશું. તો ટમેટાને મેં આ રીતે રાઉન્ડમાં કટ કર્યા છે. તમને ભાવતા તમે કોઈ પણ શાકભાજી ઉમેરી શકો છો. બસ મેં એટલા જ શાકભાજીનો ઉપયોગ કર્યો હતો. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તેલમાં 1થી 2 મિનિટ જેવું આપણે શાકભાજીને સારી રીતે પકાવી લઈશું. સાથે સાથે અહીંયા સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું. મીઠું ઉમેરી દીધા પછી સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને 1થી 2 મિનિટ જેવું આપણે તેલમાં સારી રીતે એને પકાવવા દઈશું. તો અહીંયા ત્યાં સુધીમાં શાકભાજી પાકે છે. મેં બાસમતી જે ચોખા આવે છે એને 15 મિનિટ પહેલાં જ પલાળીને રાખી દીધા હતા, એટલે અહીંયા આસાનીથી ચોખા પાકી જશે. અહીંયા તમે જોઈ શકો છો, 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે અહીંયા મસાલા ઉમેરી દઈશું. તો એક ચમચી જેટલો પાવભાજીનો મસાલો ઉમેરીશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર ઉમેરીશું થોડું દહીં. આનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો એકવાર મારી આ રીતે recipe જરૂરથી ટ્રાય કરજો. સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મસાલા જે છે એ તેલમાં સારી રીતે પાકી જશે. તો જેવું મેં તમને પહેલાં કીધું એવું બાસમતી જે ચોખા છે એને બનાવતા પહેલાં 15 મિનિટ જેવું પલાળવા દીધા હતા, એટલે સરસ એવા પાકી પણ જાય છે અને વધારે પાણીની પણ જરૂર નહીં પડે. તો હવે આપણે ચોખાને ઉમેરી દઈશું. જો પલાળેલા ચોખા ના પણ હોય તો પણ ચાલશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે ચોખા ઉમેરી દીધા છે. હવે સારી રીતે આપણે શાકભાજી સાથે એને મિક્સ કરી દેવાનું છે. આ રીતે તમે pulao બનાવશો, નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને વારે વારે બનાવવાનું મન થશે. તો એકવાર મારી આ રીતે recipe જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો અહીંયા પાણી આપણે થોડું જ ઉમેરવાનું છે. થોડું ઉમેરી દીધા પછી એકવાર મિક્સ કરી દઈશું અને આપણે ચેક કરી લઈશું. જેટલી ક્વોન્ટિટી છે એનાથી થોડું ઉપર પાણી આવે એટલું જ આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો મિક્સ કરી દીધા પછી મને થોડું પાણી ઓછું લાગતું હતું, એટલે મેં અહીંયા ફરી થોડું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે એની અંદર ઉમેરીશું કસૂરી મેથી. કસૂરી મેથીથી ખૂબ જ સરસ pulao નો ટેસ્ટ આવે છે. કસૂરી મેથી ઉમેર્યા પછી સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. મિક્સ કરી દીધા પછી એની અંદર આપણે લીંબુ ઉમેરી દઈશું. બસ આટલી વસ્તુ ઉમેર્યા પછી 1થી 2 સીટી થાય ત્યાં સુધી જ રહેવા દેવાનું છે અને પહેલી સીટી છે એ આપણે ગેસને થોડું ફૂલ રાખીશું અને જે બીજી સીટી થાય ત્યારે એકદમ ગેસની ફ્લેમ છે એ સ્લો કરી દેવાની છે. તો અહીંયા આપણે લીંબુ ઉમેરી દીધું છે. લીંબુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે 2 સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો અહીંયા આપણે 2 સીટી જ થવા દેવાની છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ જે છે એ થોડી વધારે રાખીશું, એટલે પહેલી સીટી થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. આ રીતે આપણે 2 સીટી કર્યા પછી એનું જે પ્રેશર છે એ જાતે જ રિલીઝ થવા દઈશું અને તમે અહીંયા જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો pulao બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ દાણા અલગ અલગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ચેક પણ કરી લઈએ તો ઉપરથી નીચે સુધી એકદમ અલગ અલગ છૂટા છૂટા દાણા થયા છે ચોખાના. તો આ રીતે તમે pulao બનાવશો તો છૂટા છૂટો પણ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે ડુંગળીના થોડા લીલા પાન છે અને ધાણાભાજીથી ગાર્નિશ કરી લઈશું અને એક પ્લેટની અંદર કાઢી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી એવો pulao બનીને તૈયાર થઈ ગયો છે. એને અહીંયા આપણે દહીં સાથે સર્વ કર્યો છે. દહીં સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે હું તમારી સાથે recipe શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી recipe સાથે. ત્યાં સુધી બાય.